સુરેન્દ્રનગર ચોટીલા પ્રાંત અધિકારી એચ ટી મકવાણા ખનીજ માફિયાઓ પર કાર્યવાહીના કારણે અવારનવાર સમાચારોમાં સામે આવતા રહે છે, પરંતુ આ વખતે તેઓ સમાચારમાં સામે આવ્યા છે ગાયનેક હોસ્પિટલ પર કાર્યવાહીના કારણે. હા, ચોટીલામાં સ્થિત સત્યજીત સાર્વજનિક ગાયનેક હોસ્પિટલમાં ગેરકાયદેસર કામ ચાલી રહ્યું હોવાની ફરિયાદ મળતા જ પ્રાંત અધિકારી તપાસ માટે દોડ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન હોસ્પિટલમાંથી એક્સપાયરી ડેટવાળી દવાઓ અને નેપાળથી મંગાવેલું સોનોગ્રાફી મશીન ઝડપાયું હતું. આ સોનોગ્રાફી મશીનનો ઉપયોગ ક્વોલિફાઈડ ઓપરેટર વિના જ કરવામાં આવતો હતો. ખાસ કરીને લિંગ નિર્ધારણ માટે તેનો ઉપયોગ થતો હોવાનું જાણવા મળ્યું છે. નિયમ મુજબ સોનોગ્રાફી મશીન માટે એક અલગ રૂમ રાખવો પડે છે, પરંતુ અહીંયા જે રૂમમાં સોનોગ્રાફી મશીન રાખવામાં આવ્યું હતું ત્યાં માત્ર એક જ દરવાજો હતો, જ્યાંથી સીધું જ ઓપરેશન થિયેટરમાં જવાતું હતું, જેના કારણે ભ્રૂણ હત્યાની પણ આશંકાઓ વધી ગઈ છે. દર્દીની સંપૂર્ણ માહિતી નહીં રાખવાનો પણ હોસ્પિટલ પર આરોપ લાગ્યો છે. આ હોસ્પિટલમાં કોઈ સીસીટીવી કેમેરા નહોતા. ઉપરથી રહેણાંક મકાનમાં વ્યવસાયિક પ્રવૃત્તિ ચાલતી હતી. હોસ્પિટલના સંચાલક રાજેશ ગોજિયા સહિતના આરોપીઓની અટકાયત કરવામાં આવી છે, જેમાં એક એવો ખુલાસો થયો છે જેને જાણીને તમે ચોંકી ઉઠશો. રાજેશ ધોરણ બાર પાસ છે. તે પોતાને કયા બેઝ પર ડોક્ટર કહેતો હતો તેને લઈને તપાસ ચાલુ છે અને આ કેસમાં બીજું કોણ કોણ સામેલ છે તેની પણ તપાસ ચાલુ છે.